સ્વામિનારાયણ સંપ્રદાયના એક સાધુએ dwarkadhish ભગવાનને લઈને એક અયોગ્ય ટિપ્પણી કરી છે અને ત્યારબાદ સમગ્ર ગુજરાતમાં રોષ હરિભક્તોમાં ફાટી નીકળ્યો છે. અને હવે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ઉમેશ મકવાણાએ પણ મુખ્યમંત્રીને પત્ર લખી મોટી માંગણી કરી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. સ્વામિનારાયણ સંપ્રદાય છે તેમના પુસ્તકોમાં અનેકવાર વિવાદિત ટિપ્પણીઓ ભગવાન રામ હોય કે ભગવાન કૃષ્ણ હોય તેને લઈને લખેલી છે અને ઇતિહાસ છે તે તોડી મરોડી તેમાં પેશ કરવામાં આવ્યો છે. આ વાત કહી છે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ઉમેશ મકવાણાએ. તેમણે કહ્યું છે કે dwarkadhish ભગવાનને લઈને આ સ્વામીએ જે પ્રકારે અયોગ્ય ટિપ્પણી કરી છે તેના કારણે હજારો હરિભક્તો છે તેમની લાગણી પણ દુભાઈ છે અને તેમને ઠેસ પણ પહોંચી છે અને સ્વામી છે તેના વિરુદ્ધ કડક કાર્યવાહી પણ કરવામાં આવે અને સનાતન ધર્મનું જે લોકો અપમાન કરી રહ્યા છે એ અપમાન કરવા પર મુખ્યમંત્રી કાર્યવાહી કરે. તેમણે મુખ્યમંત્રીને પત્ર લખતા શું માંગણી કરી છે તે પણ આપ સાંભળો.
હાલમાં જ તે સ્વામિનારાયણ સંપ્રદાયના એક સ્વામી દ્વારા, જે નીલકંઠ ચરણદાસ સ્વામીજી છે, એમના દ્વારા દ્વારકાની અંદર કૃષ્ણ ભગવાનનો વાસ નથી, પરંતુ વડતાલમાં કૃષ્ણ ભગવાનનો વાસ છે તેવું નિવેદન આપવામાં આવ્યું છે. અને આવા અનેક નિવેદનો વારંવાર સ્વામીઓ દ્વારા, અન્ય વ્યક્તિઓ દ્વારા આપવામાં આવે છે. ત્યારે હજારો લાખો લોકો હરિભક્તો હોય છે, જે હિન્દુ ધર્મને માનનારા હોય છે, એની લાગણી દુભાતી હોય છે. ત્યારે આજે મેં માનનીય મુખ્યમંત્રીશ્રીને એક લેખિત પત્ર લખીને માંગણી કરી છે કે જ્યારે હિન્દુ ધર્મના લોકોની લાગણી જ્યારે દુભાતી હોય ત્યારે આવા લોકો ઉપર ચોક્કસ પ્રકારની કાર્યવાહી કરવામાં આવે અને વિધાનસભાની અંદર એક કાયદો પસાર કરવામાં આવે, જેથી કરીને જે આપણા હિન્દુ ધર્મના જે દેવી દેવતાઓ હોય, ભગવાન રામ હોય, શિવ હોય, કૃષ્ણ ભગવાન હોય, જે સનાતન ધર્મના દેવી દેવતાઓનું અપમાન કરે છે એને દસ વર્ષની સજા કરવામાં આવે અને કડકમાં કડક કાયદાકીય બીજી ઘણી બધી કલમો ઉમેરી અને ફરી વખત આવી ઘટના ન બને, ફરી વખત હિન્દુ દેવતાઓનું અપમાન ન કરે એવી પ્રકારની કડકમાં કડક સજા કરવામાં આવે તેવો કાયદો પસાર કરવામાં આવે એવો કે મેં એક પત્ર દ્વારા ભલામણ કરવામાં આવી છે. તમે જોયું હશે કે વારંવાર સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુઓ દ્વારા જે હિન્દુ દેવી દેવતાઓનું અપમાન કરવામાં આવે છે, એના જે સ્વામિનારાયણ સંપ્રદાયના જે પુસ્તકોમાં લખાણ કરવામાં આવે છે કે ભાઈ રામ ભગવાન હોય, કૃષ્ણ ભગવાન હોય, એ સ્વામિનારાયણ ભગવાનની સેવા કરે છે તેવા પુસ્તકો એમના જે સ્વામિનારાયણ સંપ્રદાયના પુસ્તકો છે એમાં એ ખોટો ઇતિહાસ લખવામાં આવે છે. તો તાત્કાલિક અસરથી જો આવો ઇતિહાસ લખવામાં આવ્યો હોય તે તાત્કાલિક અસરથી એને દૂર કરવામાં આવે અને જે કાંઈ સ્વામિનારાયણ સંપ્રદાયના જે સાધુ દ્વારા કે અન્ય વ્યક્તિઓ દ્વારા જે હિન્દુ ધર્મના દેવી દેવતાઓનું અપમાન કરે છે એની ઉપર કડકમાં કડક કાર્યવાહી થાય તેવી હું માંગણી કરું છું.
આમ અનેકવાર આ સ્વામિનારાયણ સંપ્રદાયના કેટલાક સાધુ છે તે વિવાદોમાં સપડાતા હોય છે અને તેમની એક પછી એક ટિપ્પણીઓ સનાતન ધર્મ પર સામે આવતી હોય છે અને આ ધર્મ પ્રેમીઓ છે તેમનો રોષ પણ વ્યાપી ઉઠતો હોય છે. જોઈએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને જે પ્રકારે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ઉમેશ મકવાણાએ પત્ર લખી માંગણી કરી છે, ત્યારબાદ મુખ્યમંત્રી આ મામલે શું તપાસના આદેશ આપે છે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે હોટલાઇન ન્યૂઝની આ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો હોટલાઇન ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.